સુરત જિલ્લાના માંગરોળમાં યેલ ગેંગરેપની ઘટનામાં કોર્ટે એકસો ત્રીસ દિવસમાં ચુકાદો આપી આરોપીઓને દોષિત જાહેર કર્યા છે તો સોમવારે આરોપીઓને સજા સંભળાવાશે સુરત જિલ્લાના માંગરોળ ગેંગરેપ કેસમાં બંને આરોપીઓ દોષિત જાહેર કર્યા છે સાડા ચાર મહિના અગાઉ નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો દિવસમાં સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે ઝડપી સુનાવણી કરી ચુકાદો આપ્યો છે એનો મિત્ર નવરાત્ર ગરબા જોવા ગયેલા હતા ગરબા જોઈને પછી ગાડીમાં પેટ્રોલ ખલાસ થઈ ગયું પેટ્રોલ ભરાવા જતા હતા અને ત્યારબાદ રસ્તામાં ભોગ બનનાર વોશરૂમ કરવા ખેતરમાં ગઈ બાજુમાં એ દરમિયાન ત્રણેય આરોપીઓએ આ ભોગ બનનાર અને એના મિત્રને જોયા એનો પીછો કર્યો પીછો કર્યા પછી ભોગ બનનારનો જે મિત્ર છે તે મિત્રના પહેલા તો કપડા કઢાવી નાખ્યા એ લોકોને ધમકાવ્યા ભોગ બનનારનો મોબાઈલ લૂંટી લીધો એ મોબાઈલમાંથી ભોગ બનનારના ફોટા પાડ્યા એની ચેન લૂંટી લઈ ત્યાર પછી ત્રણે ત્રણ આરોપીઓએ એક એક પછી એક ભોગ બનનાર સાથે ખેતરમાં ગેંગરેપ કર્યો અને ગેંગરેપ કર્યા પછી ગામ લોકો આવી જતા ત્યાંથી ત્રણે ભોગ બન ત્રણે આરોપીઓ નાસી ગયેલા આ કેસમાં આરોપી વિરુદ્ધ બીએનએસ ની ગેંગરેપ ની કલમો લાગેલી કોકસો એક્ટ હેઠળના તોમતનામું ફરમાવ્યું અને એટ્રોસિટી એક્ટ હેઠળનું તોમતનામું ફરમાવ્યું ફરિયાદ પક્ષ તરફે કુલ સુડતાલીસ જેટલા સાહેબોની જુબાની લેવામાં આવી એ ઉપરાંત દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા જેવા કે એફએસએલ નો પુરાવો મેડિકલ એવિડન્સ પંચનામાનો પુરાવો એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન નો પુરાવો આ બધો પુરાવો રજૂ કરવામાં આવ્યો અને સુરતના સ્પેશિયલ જજ શ્રી વી વી પરમાર સાહેબે પ્રોસિક્યુશન ના પુરાવાને માન્ય રાખ્યો અને આરોપીને આજરોજ રોજ કસૂરો આરોપી મુન્ના અને રાજુ પાસ